વલસાડ જિલ્લાના ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં રવિવારે ત્રીસ કરોડ ઓગણસિત્તેર લાખના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ, વલસાડ કલેક્ટર નિમેશ દવે અને સ્થાનિક ધારાસભ્ય રમણલાલ પાટકર, યુઆઈએ પ્રમુખ નરેશ બાઠિયા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં હનુમાન મંદિર પાસે આયોજિત કાર્યક્રમમાં ઉમરગામ નગરપાલિકા બિલ્ડિંગ, જૂની નગરપાલિકા, ફાયર સ્ટેશન, રેસ્ટ હાઉસ અને અકરા મારુતિ તળાવ પર સોલાર રૂફ ટોપનો તેમજ ઉમરગામ નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં અદ્યતન વાચનાલયનું, વોર્ડ નંબર પાંચમાં કામરવાડ તળાવ ડેવલપમેન્ટનું, ડમ્પિંગ સાઇટનું અને વેસ્ટ પ્રોસેસિંગ ઇન્સ્ટોલનું કામ પૂર્ણ થયા બાદ કુલ દસ કરોડ બ્યાસી લાખના વિકાસના કામોનું આજે રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ ઉમરગામ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાનું, કૃત્રિમ તળાવ ડેવલપ કરવાનું, બ્યુટિફિકેશનનું કામ, વિવિધ વિસ્તારમાં મ્યુરલ પેઇન્ટિંગ અને સેલ્ફી પોઈન્ટ, ટ્રી પ્લાન્ટેશનના કામનું, અકરા મારુતિ સર્કલથી ટાઉન બસ સ્ટેન્ડ સુધી આઇકોનિક રોડ સુશોભિત કરવાના, ઉમરગામ નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં આરસીસી રોડ અને વરસાદી પાણીના નિકાલ માટે ડ્રેનેજ બનાવવાના, ઉમરગામ નગરપાલિકામાં સ્મશાન ગૃહ રિનોવેશન અને વિવિધ વિસ્તારોમાં pay and use toilet block બનાવવાના મળીને અંદાજિત ઓગણીસ કરોડ સત્યાસી લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું.
હા, અમે ફિગર આપણે ત્યાં ફિગર તમને ત્યાં બતાવેલા હતા. લગભગ અગિયાર કરોડની આજુબાજુના લોકાર્પણ છે અને લગભગ અઢાર કરોડની આજુબાજુનું, અઢાર કે ઓગણીસ કરોડનું લગભગ ખાતમુહૂર્ત કામ ખાતમુહૂર્ત અત્યારે કરવામાં આવ્યું. જેમાં આપણું આ સંજાણ ઉમરગામ રોડ, સોરી, અકરા મારુતિથી લઈ
ખાસ કરીને જે વિકાસના કામો એનાથી આમ જનતાને શું થાય?
આમ જનતા માટે જ થાય છે ને. રોડ બનવાનો તો રોડ આમ જનતા માટે જ બનવાનો. ટોયલેટ બ્લોક છે એમાં એ બી આમ જનતા માટે જ છે. બીજા જેટલા પણ વિકાસના કામો થાય છે જનતા માટે જ થાય છે.
ઉમરગામની વાત કરીએ તો કયા એવા વિકાસના કામો આગામી
આગામી દિવસોમાં હજુ ઘણા બધા કામોનું પ્લાનિંગ અત્યારે કરી રહ્યા છે. એમાં એ એમાં ઘણા બધા અત્યારે કંઈ અનાઉન્સ કરાય તેવું નથી. એનું પ્રોસિજર અત્યારે ચાલુ જ છે સરકાર લેવલે અને આરસીએમ લેવલે. એ કન્ફર્મ થાય પછી અનાઉન્સ કરવામાં.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે નગરપાલિકાઓના વિકાસ માટે મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના, શહેરી વિકાસ યોજના જે જાહેર કરેલી, એના લીધે સમગ્ર ગુજરાતની નગરપાલિકાઓનો સુંદર વિકાસ થયો છે. અને એના અંતર્ગત આજે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય રમણભાઈ અને જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં ઉમરગામ નગરપાલિકાના વિવિધ કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવ્યા. એમાં બહુવિધ કામો કહી શકાય એવા છે. સોલાર પેનલ જે ક્લાઇમેટ ચેન્જ માટે સમગ્ર ઝઝૂમી રહ્યું છે. તેના એક ઉપાય તરીકે સોલાર વીજળી ઉત્પાદન કરવાનું એક ઉત્તમ સાધન છે સોલાર સિસ્ટમ. કચરાના નિકાલ માટે વેસ્ટ સાઇટ ડેવલપમેન્ટ અને સાથે સાથે આ વિસ્તારના વિદ્યાર્થીઓને લાઇબ્રેરી આપવાનું પણ સુંદર કામ થયું છે. શહેરની સ્વચ્છતા માટે ગટરના કામો થયા છે. આવા અનેક કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે થયા છે. નગરપાલિકાના પ્રમુખ શ્રી મનીષ રાય અને એની સંપૂર્ણ ટીમને ખાસ અભિનંદન.